અ, સગીરા દ્વારા જે ગોંડલ કોર્ટમાં જે ફરિયાદ કરવામાં આવી છે એ જયરાજસિંહ જાડેજા, ગણેશ જાડેજા એમના પુત્ર, પ્લસ ત્યાં એના જે માણસો છે, અ, દીપપાલસિંહ છે, હેમભા છે, અ, જેકીભાઈ છે ઉર્ફે જયકિશન છે, એમના વિરુદ્ધ છે અને એ સાથે અન્ય પોલીસ અધિકારીઓ છે, એ બધા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. અને એમને જે સગીરાને સતત કબૂલાત માટે દબાણ કરવામાં આવતું હતું અને જો અનિરુદ્ધસિંહ રીબડા, રાજદીપસિંહ રીબડા વગેરેના નામ ખોલવા માટે જે દબાણ કરવામાં આવતું હતું એ બાબતની ફરિયાદ કરેલી છે. એ અમને તો ખબર જ હતી આવું કંઈક નવી પ્રપંચ થશે જ એ લોકો તરફથી, એટલે અમારી પાસે એનો પ્રૂફ છે અને એમનો ફોટોય છે કે એ લોકો કઈ રીતે જયરાજસિંહ પોતે આ જે સગીરા છે એના ફાધરને ધમકાવવા માટે એમના ગામ સુધી પહોંચ્યા હતા, એ બાબતનો ફોટો બી મેં તમને આપેલો છે. એટલે એ જે વિડીયોઝ જોવાવાળા છે એ પણ જોઈ શકે છે કે એમના ફાધર કઈ રીતે ડરતા ડરતા આખો ખુલાસો આપી રહ્યા છે. અને બહુ શોર્ટ video છે કે જેમાં એ ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે કોઈના કહેવા પ્રમાણે video બનાવેલો છે. એટલે જોઈએ છીએ હવે તો જે તપાસનો વિષય છે, કારણ કે જે હશે સત્ય તો બહાર આવશે જ. અને જો એ લોકો સાચા હોય તો હું એમ કહું છું કે એમની જે શ્રી હોટલ છે, બરાબર, ત્યાં એમને બે દિવસ સગીરાને ગોંધી રાખી હતી, તો જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલે જાતે જઈ અને શ્રી હોટલના જે સીસીટીવી કેમેરા છે એ પોલીસને અપાવી દેવા જોઈએ, જેથી દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. હા, મુખ્યત્વે એ જ વાતનો ઉલ્લેખ કરવામાં છે કે સગીરાને કઈ રીતે રિમાન્ડ હોમમાંથી જયરાજસિંહ દ્વારા છોડાવવામાં આવી, એમના વકીલો દ્વારા કઈ રીતે સગીરાને ધમકાવવામાં આવી, કારણ કે એના બે દિવસ બરોડા જે રિમાન્ડ હોમમાંથી છૂટી પછી સીધી જયરાજસિંહના માણસો દ્વારા આ સગીરાને ગોંડલની શ્રી હોટલ ખાતે લઈ આવવામાં આવી હતી. અને કદાચ જે ગોંડલના રાજકારણથી પરિચિત હોય એને ખ્યાલ જ છે કે હોટલ કોની છે, બાબુભાઈ ટોળિયા કરીને જે છે એમના ઓનર છે, અને એની આપણે લોકોએ વિડીયોઝ ને ફોટોઝ જયરાજસિંહ સાથે જોયેલા જ છે, તો એ એના ઉપરથી સ્પષ્ટ દેખાઈ આવે છે કે આ કઈ રીતનું આખું કાવતરું કરવામાં આવ્યું છે. અત્યારે સૌપ્રથમ તો અમે જે કન્સર્ન ટાઈમ છે એ સમયના બહુ તમને ખ્યાલ જ છે ગોંડલની અંદર સીસીટીવી તો બહુ ચર્ચામાં રહ્યા છે, એટલે જે ગોંડલના બે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ડીવાયએસપી ઓફિસના સીસીટીવી માંગ્યા છે, શ્રી હોટલના સીસીટીવી માંગ્યા છે, અને પ્લસમાં આગળ અમારી માંગ આમાં પણ એમ જ છે કે આ જે આખી ઘટના છે એની પણ તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવે એવી અમારી માંગણી છે.